આપણી પાસે ભાવનગર જિલ્લામાં થયેલા એક મોટા સંમેલનનો અહેવાલ છે.
હા, અને આ કોઈ નાનું સૂનું સંમેલન નહોતું. લગભગ પંદરસોથી પણ વધારે આશા વર્કર બહેનો ત્યાં ભેગી થઈ હતી, દસ તાલુકામાંથી.
વાહ.
અને જુઓ, આ ડીપ ડાઇવમાં આપણે બે મુખ્ય મુદ્દા પર ધ્યાન આપીશું. એક તો આ આશા વર્કર્સની ભૂમિકા શું છે, એમને ઊંડાણપૂર્વક સમજીશું.
બરાબર.
અને બીજું, જે ત્યાં એક ક્રાંતિકારી વિચાર રજૂ થયો એનું વિશ્લેષણ કરીશું.
કયો વિચાર?
ભાવનગરને દિવ્યાંગતા ક્ષેત્રે આદર્શ જિલ્લો બનાવવાનો, જ્યાં એમ નિયમો કરતા માનવતા ઉપર હોય.
ઓકે, આ તો રસપ્રદ છે. તો આ કાર્યક્રમ અઢાર નવેમ્બર બે હજાર પચીસે થયો હતો, શ્રી કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગશાળા અને રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા.
હા, અને દીપ પ્રાગટ્ય માટે મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર ચંદ્રમણી કુમાર પ્રસાદ જેવા મહાનુભાવો પણ હાજર હતા.
અને હા, કાર્યક્રમમાં ખાલી ગંભીર ચર્ચાઓ જ નહોતી. અંકિતાબેન ચૌહાણ અને રાજેશ ઠાકોર જેવા કલાકારોએ પણ સરસ પ્રસ્તુતિ આપી હતી.
બિલકુલ. પણ ચાલો આપણે મૂળ વાત પર આવીએ. આશા વર્કર એટલે કે એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ.
હા.
એ ખરેખર તો સરકારના આરોગ્યતંત્ર અને ગામડાના લોકો વચ્ચેની સૌથી મહત્વની કડી છે.
સાચી વાત.
ત્યાં સંસ્થાના જનરલ સેક્રેટરી લાભુભાઈ સોનાણીએ એમના કામને બહુ સરસ રીતે સમજાવ્યું. એ ખાલી ઘરે ઘરે જઈને સમસ્યાઓ નથી ઉકેલતા કે પછી
એ મમતા દિવસ પર પોષણની સલાહ નથી આપતા, એનાથી ઘણો વધારે છે.
એક્ઝેક્ટલી.
મને લાગે છે કે એમનું જે રેકોર્ડ જાળવવાનું કામ છે એ સૌથી અગત્યનું છે. આ કોઈ સામાન્ય કાગળિયા નથી.
બિલકુલ નથી. આ જ ડેટા છે જેના પરથી સરકારને ખબર પડે છે કે ગ્રામીણ વિસ્તારોમાં માતૃ મૃત્યુદર કે બાળ મૃત્યુદરની શું સ્થિતિ છે.
અને એના આધારે જ નવી યોજનાઓ બને છે. એટલે એમનું કામ તો ખરેખર આખા સમુદાયના સ્વાસ્થ્યનો પાયો છે.
એકદમ સાચી વાત. એટલે જ સોનાણીજીએ એમને શક્તિનું સ્વરૂપ કહીને એક કવિતા દ્વારા બિરદાવ્યા હતા.
હમ.
અને આશા વર્કરની આ જ ભૂમિકા, ખબર છે, આપણને ચર્ચાના બીજા અને સૌથી રસપ્રદ ભાગ તરફ લઈ જાય છે.
કેવી રીતે?
વિચારો, ગામમાં કોઈ દિવ્યાંગ બાળક જન્મે અથવા કોઈ વ્યક્તિનો અકસ્માત થાય તો સૌથી પહેલા કોને જાણ થાય?
આશા વર્કરને. ઓકે, હવે સમજાયું. એટલે જ આ સંમેલનમાં દિવ્યાંગો માટે આદર્શ જિલ્લો બનાવવાનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો. પણ આ વિચાર છે શું બરાબર?
જો, ત્યાં એક બહુ મૂળભૂત પ્રશ્ન પૂછવામાં આવ્યો. લાભુભાઈ સોનાણીએ કહ્યું કે માની લો કોઈ જરૂરિયાતમંદ દિવ્યાંગ વ્યક્તિ છે, પણ એ સરકારી યોજનાના કોઈ કડક નિયમમાં બંધ નથી બેસતી, તો શું કરીશું?
હા.
શું આપણે એમને નિયમ બતાવીને પાછા મોકલી દઈશું?
હમ આ તો બહુ જ ગંભીર અને વારંવાર બનતી સમસ્યા છે. નિયમો પારદર્શિતા માટે જરૂરી છે, એમાં કોઈ શક નથી. પણ
પણ જો એ જ નિયમો કોઈની જિંદગીને સારી બનાવવામાં રોડા નાખે તો?
બરાબર. તો શું નિયમોને બાજુ પર મૂકવાથી ગેરરીતિનો ભય નથી?
એ જ તો મોટો પડકાર છે. એટલે સૂચન એવું હતું કે આવા કિસ્સાઓમાં અધિકારીઓ, દાતાઓ અને સામાજિક કાર્યકર્તાઓ બધાએ સાથે મળીને વિચારવું.
એક ટીમ તરીકે.
હા, નિયમોને બાજુ પર રાખીને એ વ્યક્તિના સર્વાંગી વિકાસ વિશે વિચારવું. જ્યાં સરકારી મદદ શક્ય નથી ત્યાં સમાજના સદ્ધર લોકો અને ઉદ્યોગપતિઓ મદદ માટે આગળ આવે.
એટલે કે માપદંડ કાગળ પરના નિયમો નહીં, પણ એક માણસની જરૂરિયાત અને એના અધિકાર હોવા જોઈએ.
હમ બરાબર. મને એક કિસ્સો યાદ છે. એક બહુ જ હોશિયાર દિવ્યાંગ વિદ્યાર્થી હતો. એને ફક્ત બે ટકા માર્ક્સ ઓછા હોવાને કારણે શિષ્યવૃત્તિ નહોતી મળી.
ઓહ.
નિયમ પ્રમાણે બધું બરાબર હતું, પણ ન્યાયની દ્રષ્ટિએ તો એ ખોટું જ હતું ને? આ આદર્શ જિલ્લોનો વિચાર આવા જ કિસ્સાઓને રોકવાની વાત કરે છે.
અને આ ખાલી માનવતાની વાત નથી.
હા.
આ તો અર્થતંત્રની પણ વાત છે. કોઈ દિવ્યાંગ વ્યક્તિને નોકરી ધંધા માટે સંસાધનો આપીને તમે એને સક્ષમ બનાવો તો એ સમાજ પર બોજ નથી રહેતો.
હમ. સાચી વાત. એ તો ઉલટાનો એક કરદાતા બને છે, સમાજમાં યોગદાન આપે છે.
બિલકુલ.
આ જ મુદ્દો છે, વ્યક્તિને સન્માનભેર જીવન જીવવા માટે સક્ષમ બનાવવાનો, જેમાં સિસ્ટમ નહીં પણ વ્યક્તિ કેન્દ્રમાં હોય.
મને લાગે છે કે બે મુખ્ય વાતો છે. એક, આશા વર્કર્સ એ માત્ર આરોગ્ય સેવિકાઓ નથી.
ના, એ તો ગ્રામીણ ભારતના અદૃશ્ય આધારસ્તંભ છે.
બરાબર. અને બીજું, દિવ્યાંગો માટે આદર્શ જિલ્લાનો આ વિચાર, જે આપણને નિયમોના માળખાથી બહાર નીકળીને વિચારવા માટે મજબૂર કરે છે.
હા, અને ભલે આ ચર્ચા ભાવનગર જિલ્લા પૂરતી હતી, પણ એ એક એવો સાર્વત્રિક પ્રશ્ન ઊભો કરે છે જે આપણા બધા માટે વિચારવા જેવો છે.
અને એ પ્રશ્ન કયો છે?
પ્રશ્ન એ છે કે નિયમોની જરૂરિયાત અને કરુણાની આવશ્યકતા, આ બંને વચ્ચેનું સંતુલન કેવી રીતે શોધી શકાય? અને શું આ માનવ કેન્દ્રિત મોડેલને મોટા પાયે સમગ્ર સમાજમાં પારદર્શિતા જાળવીને લાગુ કરી શકાય છે?